સુરતથી આપણે નવા વૃક્ષો આવી ગયા છે. જુઓ તમે મિત્રો, અત્યારે છે ને ગાડી છે ને થોડીક અધર ચડાવવાની છે. જો બધા લોકો છે ને જો ધક્કો મારે છે. જય માતાજી બધા મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં તો છો? તો તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે કે આપણા નવા વિડીયોની અંદર. તો મિત્રો અત્યારે સવાર સવારમાં આવી ગયા છીએ અમારા જીવદયા ટીમ રૂટ્સના સ્થળ ઉપર. અને અત્યારે છે ને જો ઝરમરિયું આમ કાંઈ ઘટીને એવો સરસ મજાનો વરસાદ આવે છે. અને અત્યારે જે અમારું ડ્રીમ હતું કે ભાઈ અમારે આ વર્ષે કંઈક નવા વૃક્ષો સોંપવાના છે, તો ભાઈ છે ને સુરતથી આપણે નવા વૃક્ષો આવી ગયા છે. જુઓ તમે, આ ગાડી આવી ગઈ છે અને વૃક્ષો તો મોટા મોટા એવા છે ને કાંઈ ઘટે નહીં ને છે ને. જો સરસ મજાના વૃક્ષો આવી ગયા છે અને બધા આખી ટીમ પણ ભેગી થઈ ગઈ છે, બધા લોકો પણ આવી ગયા છે. અને જો સરસ મજાના કાંઈ ઘટે નહીં એવા સરસ મજાના વૃક્ષ આવી ગયા છે, આ ગાડીમાં આવ્યા છે. અને જો બધા સાથી મિત્રો આવી ગયા છે, એટલે બધા સાથી મિત્રો છે ને આ ચડાવવાનું જે કાર્ય છે એ બધું કરે છે. જો આખી ટીમ ભેગી થઈ ગઈ છે, બધા સાથી મિત્રો સવાર સવારમાં આવી ગયા છે. કાંઈ ઘટે નહીં એવો સરસ મજાનો નજારો છે. અને અત્યારે સવાર સવારમાં વરસાદ પણ આવી ગયો છે, એટલે એવું બધું છે ને. જો સરસ મજાનો આપણો પક્ષીઓનો ઓટલો પણ જો કાંઈ ઘટે નહીં એવો સરસ મજાનો, કેવો સરસ મજાનો લાગે છે. એટલે વધુથી વધુ આપણો વિડીયો શેર કરજો. અને જો અત્યારે છે ને ગાડી છે ને ઉપર થોડુંક કેવરાવે છે, કારણ કે અહીંયા પાણકા છે અને થોડીક આ ધાર છે કે નહીં એટલે કેવરાવે છે. પણ કાંઈ વાંધો નહીં, તમે અમને સપોર્ટ કરશો એટલે અમે આવું કંઈક સેવાનું કાર્ય આપણે ચાલુ કરવાનું છે સરસ મજાનું. ગયા વર્ષે છે ને જો આ બધા આપણે સરસ મજાના વૃક્ષ સોંપ્યા હતા. જો આ વર્ષે સરસ મજાના લીલા લીલા છમ થઈ ગયા છે, પણ આ વર્ષે પણ વૃક્ષો સોંપવાના છે. જો બધા સાથી મિત્રો આવી ગયા છે. મિત્રો અત્યારે છે ને ગાડી છે ને થોડીક અધર ચડાવવાની છે. જો બધા લોકો છે ને જો ધક્કો મારે છે, અને કારણ કે અહીંયા થોડીક ઝાડવા ખાલી કર્યા એટલે જલ્દીથી ચડી જાય. અને જો બધા સાથી મિત્રો છે ને ગાડી થોડીક અધર ચડી જાય, કારણ કે અહીંયા છે ને જો આ આ પાણકા થોડાક નડતા હતા. કારા ઝુક્કા થોડુંક કેવરાવે છે કે નહીં આપણે,
હા હો ભાઈ, બહુ કેવડાવે ગાડી, કઈ ઢાળ ચડી શકે નહીં, વજન હતો ફૂલ, થોડાક ઉતારવા પડ્યા હેઠે, ધક્કા મારીને ગાડી ચડાવે.
એટલે એટલે જો આ છે ને હા એ વાત તો બરોબર છે. જો અહીંયા થોડાક પાણકા છે ને થોડાક વૃક્ષ અહીંયા ખાલી અહીંયા ગયા છે, કારણ કે છે ને થોડોક વધારે લોડિંગ હતું એટલે થોડુંક સડે નહીં કેવરાવે, અને આ પાછું ઢાળ છે એટલે એવું બધું છે. પણ હવે છે ને અહીંયા જે આપણે સરસ મજાનું પક્ષી ઘર છે ને ત્યાં આપણે બધા વૃક્ષ મેલી દેવાના છે, બરોબર. અને પછી જ્યારે આપણે સમય હોય એટલે આપણે વૃક્ષારોપણ પણ ચાલુ ટૂંક જ સમયમાં કરી દેવાનું છે. એટલે વધુથી વધુ આપણો વિડીયો શેર કરજો. ચેનલ પર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરતા જજો, એક લાઇક કરતા જજો. તો મિત્રો અત્યારે છે ને બધા સાથી મિત્રો છે ને વૃક્ષો છે ને એ વેવી રહ્યા છે, અને જે અમારું પક્ષી ઘર છે ત્યાં છે ને જો સરસ મજાના ગોઠવી દીધા છે. અમારા વિજયભાઈ કઈ જગ્યાના બધા લોકો મહેનત કરે છે. અને મેં છે ને ખાલી બે થી ત્રણ થી ચાર ઝાડવા વેવા ને ત્યાં મને એમ થયું કે ઓહો, પણ જે આ બધા લોકો છે ને જો સરસ મજાની મહેનત કરે છે ને ભાઈ ધન્યવાદ છે. જો અમારા રાહુલ કાકા, રાહુલ કાકા કેમ છે મજામાં?
જો ભાઈ છે ને બધા સાથી મિત્રો ઝાડવા વેવે છે. આ છે અમારા સંજીવભાઈ, પછી આ છે અમારા મિલનભાઈ. કેમ છે, મજામાં છે ને? જો આ કાળુભાઈ આવે છે. કાળુભાઈ, ભાર લાગે છે
બહુ લાગે છે, પણ આ ભાર કાંઈ ન કહેવાય, કારણ કે ભાઈ લોકોએ દિલથી પ્રેમથી જે ઝાડવા મોકલાવ્યો હોય એટલે કદાચ આનાથી ડબલ ભાર હોય ને તો એને ઉપાડી લેવી, એમાં મૂંઝાઈને સમજ્યા તમે?
વધારે? એટલે અમારા દિનેશ દિનેશ કાકા છે.
દિનેશભાઈને જો બે શબ્દ બોલે.
કેમ છે કાકા, મજામાં?
બહુ મજામાં છે.
અને અમારા કાકાના વરસાદ
વરસાદ પાલીતાણા જવાનું હતું ને ભાઈ, એટલે રેનકોટ પહેરવો પડે.
એ વાત તો બરોબર છે ને. બધા સાથી મિત્રો છે ને, હું હમણાં તમને ગાડી બાજુ પણ લઈ જાઉં. થોડાક ઝાડવા રહ્યા છે અને જો અહીંયા છે ને બધા ઝાડવા ગોઠવી દીધા છે અમારા વિજયભાઈ. વિજયભાઈ, તમે શું કહેશો?
હે
તમે શું કહેશો?
રામ રામ ને સીતારામ માતાજી હરાવાના રાખે. મિત્રો, હવે આપણે છે ને આ વૃક્ષ સુરત થી આવી ગયેલા છે, તમને ખબર છે. ત્યાં તો ચાર જણા હતા વ્યાવવામાં અને અમે દસ જણા છે તો થાકી ગયા. એટલે ઓલા ચાર જણાને ધન્યવાદ દેવો પડે ને, કેમ કે એને ચાર જણા આખી ગાડી ભરી દીધી અને અમે અહીંયા દસ જણા છે તો દસ જણા બધા હાફી ગયા.
વધારે કેવરાયું છે પણ કાંઈ વાંધો નહીં. જો અમારા વિવેકભાઈ બધા સાથી મિત્રો છે એ વેવે છે. અને આ બાજુ પણ અમારા ગાડી ભરીને આવે છે, એ ભાઈ બેઠા છે, રાજુકા બેઠા છે, જો બધા બેઠા છે. અમારા સંજીવભાઈ પણ થાકી ગયા છે, એટલે એવું બધું છે. અને આ છે અમારું જીવદયા ટીમ રૂટ્સનું સ્થળ. એટલે એટલે જો તમને અમારી સેવા ગમતી હોય તો અમારા પેજને ફોલો કરતા જજો, ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો, એક લાઇક કરતા જજો. બાકી બધા સાથી મિત્રો કામ કરે છે, હું તમને બતાવું. તો છે ને જો હવે ગાડીમાં તો થોડાક ઝાડવા રહ્યા છે, પણ આ બધાએ જેને વેવા ને ભાઈ દિલ ઘણા ઘણા છે એવું બધું છે.
પસા ઉપર છે હજી.
એમ પણ અમારા ટપુ કાકા છે ને અમારા સુમિતભાઈ છે. કેમ છે કાકા, મજામાં?
બસ મજામાં છે.
થાકી ગયા કે?
થાકી જાય ને ભાઈ, કેટલા ઝાડવા ઉતાર્યા ખબર છે?
અને ભાઈ આપણે તો છે ને જો હું ખોટું નથી બોલતો, હું જ નકરા વિડીયો બનાવું છું. ખાલી મેં ત્રણથી ચાર જ ઝાડવા વેવા છે, એટલે હું તો બધા વિડીયો જ બનાવું છું. પણ આ બધાને દિલથી આભાર. જો આપણે પર્યાવરણને બચાવવા છે ને ભાઈ આ વૃક્ષો વાવવા પડે, એટલે એમ પણ તમને કેવી છે કે એ ચોમાસામાં એક વૃક્ષ તમારા નામનું વાવી દેજો. અને સુમિત કાકા કેમ છે, મજામાં? જો વૃક્ષ કવડું મોટું છે, તમે જો અમારા દિનેશ મામા છે, જો એ પણ સરસ મજાના વૃક્ષો બધા સાથે મિત્રો વેવે છે. એટલે આ છે અમારું જીવદયા ટીમ રૂટ્સનું. અને અમારો લક્ષ્ય હતો કે ભાઈ ચારસોથી પાંચસો વૃક્ષ સોંપવાના છે, એટલે અમે ઝાડવા તો આવી ગયા છે, પણ હવે એનું આપણે વૃક્ષારોપણ પણ કરવાનું છે, એટલે એવું બધું છે. એટલે છે ને જો અહીં ના ના વાંધો નહીં, તમ તારે એવું કાંઈ ન હોય, પણ છે ને બધા જો કાળુભાઈને બધા લોકો વેવે છે, એટલે વિડીયો આપણો જરૂરથી શેર કરજો. આ સ્થળ ઉપર આપણે સરસ મજાના વૃક્ષો સોંપવાના છે, એટલે વધુથી વધુ આપણો વિડીયો શેર કરજો. અને ચેનલ પર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરતા જાજો, એક લાઇક કરજો અને વધુથી વધુ આપણો વિડીયો શેર કરજો. મિત્રો છેલ્લું વૃક્ષ હતું ને એ અમારા ટપુ કાકા લઈને આવ્યા છે. જો સરસ મજાનું કાંઈ ઘટે નહીં અને બધા લોકો થાકી ગયા છે, કારણ કે ઘણા બધા વૃક્ષ હતા એ બધા વેવી લીધા છે. જો અહીંયા વૃક્ષ મેલ્યા છે, પછી પક્ષી ઘરમાં પણ વૃક્ષ મેલ્યા છે, એટલે બધા સાથી મિત્રો છે ને જો જને છે ને જો વૃક્ષને છે ને જો સરખી રીતે બાંધી દે છે, કારણ કે અમે આખો દિવસ તો હાજર હોવી નહીં, કારણ કે અમારે પણ ધંધે જવાનું હોય ને છે ને અત્યારે છે ને જો બધા લોકો મહેનત કરી રહ્યા છે, એટલે તમે સપોર્ટ કરજો. અને અમારા ટપુ કાકા તો પણ પરસેવો પણ પડી ગયો છે, એક લાઇક કરી દેજો. આમ જો બધા સાથી મિત્રો છે ને હાથ પગ ધોવે છે, કારણ કે ઘણા બધા વૃક્ષ વેવ્યા છે ને જો તમે સરસ હે હું તો કાંઈ બગડ્યો જ નથી, મેં પહેલાં જ કીધું હતું, હું જ વિડીયો જ બનાવતો હતો, ખોટું ક્યાં કહું છું. તમે સાપ આવવા આવ્યા હતા? હે બધા લોકોને સાપ આવી તો વાંધો નહીં. જો ને અમારા ટપુ કાકા બધા લોકો ને અહીંયા એવું બધું છે, એટલે જો સરસ મજાના વૃક્ષ પક્ષી ઘરમાં મેલી દીધા છે. તો વધુથી વધુ આપણો વિડીયો શેર કરજો. સરસ મજાના આપણે ચોમાસે સરસ મજાનો વરસાદ થઈ ગયો છે, એટલે આપણે વૃક્ષનું રોપણ પણ આપણે કરી દેવાનું છે, એટલે વધુથી વધુ આપણો વિડીયો શેર કરજો. ચેનલ પર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરતા જજો અને એક લાઇક જરૂર કરી દેજો. અને હા મિત્રો, કોમેન્ટ કરી દેજો, અવનવા વૃક્ષના નામ તમને આવડતા હોય, જે અવનવા હોય તો એ કોમેન્ટ જરૂર કરજો, કારણ કે તોય મેં વૃક્ષ અહીંયા સોંપી શકીએ, એટલે એવું બધું છે. એટલે વિડીયો આગળ જોતા રહેજો. તો મિત્રો બધું કામ પતી ગયું છે અને હવે આ વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારી સેવા ગમતી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો, અમારા પેજને ફોલો કરતા જજો. બાકી મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી મિત્રો.